સુરત કતારગામમાં હેવાન શિક્ષકની કરતૂત સામે આવી. ધો.11ની વિદ્યાર્થિનીને સ્કૂલ સુધી લિફ્ટના બહાને ઘર લઈ જઈ શિક્ષકે દુષ્કર્મ આચર્યું. કતારગામ પોલીસે આરોપી શિક્ષકની ધરપકડ કરી. 27 વર્ષીય આરોપી શિક્ષક સંજય વણકર ચોક બજારની સ્કૂલમાં ડાન્સ શીખવે છે. 16 વર્ષીય સગીરાએ સ્કૂલે જવાનું બંધ કરતા મામલો સામે આવ્યો. શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના શહેરના કતારગામ વિસ્તારમાં બની. ચોક બજારની સ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરતી 16 વર્ષીય સગીર વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ. ડાન્સ શિક્ષકે બાઇક બેસાડી સ્કૂલે મૂકવાને બહાને તેને ઘર લઈ ગયો હતો, જ્યાં નરાધમ શિક્ષકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ ગુજાર્યો હોવાની વાત સામે આવી હતી. સગીરાએ સ્કૂલે જવાનું બંધ કરી દેતા સમગ્ર મામલો સામે આવ્યો છે. માતા પિતાને જાણ થતા નરાધમ શિક્ષક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ. તમે જોઈ રહ્યા છો live India today news channel, reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.